નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત સંદેશ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં ફરીથી મેઘરાજાના મંડાણ જોવા મળી રહ્યા છે. છેલ્લા 2 દિવસથી ગુજરાતના અનેક જિલ્લામાં મેઘમહેર ઉતરી રહી છે. ખાસ કરીને ગઈકાલે સૌરાષ્ટ્રથી લઈ ઉત્તર ગુજરાતમાં વરસ્યો અતિભારે વરસાદ છે, જેના કારણે અનેક જિલ્લામાં પાણીથી તરબોળ થઈ ગયા છે. છેલ્લા 24 કલાકમાં 162 તાલુકામાં વરસાદ વરસ્યો છે. મધ્ય ગુજરાત અને કચ્છમાં પણ વરસાદ વરસ્યો છે. તો સૌથી વધુ રાજકોટના લોધિકામાં 5 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. ગીર સોમનાથના વેરાવળમાં 4.9 ઇંચ વરસાદ વરસ્યો છે. વંથલી અને માણાવદરમાં 4.5 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. બનાસકાંઠાના ભાભરમાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. 8 તાલુકામાં 3 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. 12 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. તો રાજ્યના 31 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ગીર સોમનાથ જિલ્લાના પાટનગર, વેરાવળ, પાટણમાં 5 ઇંચ, જ્યારે તાલાલામાં 3.5 ઇંચ અને કોડીનાર, સૂત્રાપાડા, ઉના પંથકમાં 1થી 1.5 ઇંચ તેમજ ગીર ગઢડા પંથકમાં 0.75 ઇંચ વરસાદ પડવા પામ્યો હતો. જૂનાગઢ જિલ્લામાં વંથલી, માણાવદર, માળિયા હાટીના પંથકમાં 4.5 ઇંચ, કેશોદ, મેંદરડા, વિસાવદર, માંગરોળ પંથકમાં 2થી 3.5 ઇંચ અને જૂનાગઢ શહેર ગ્રામ્યમાં 1.5 ઇંચ વરસાદ હતો. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકામાં સૌથી વધુ 5 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. રાજકોટના ધોરાજીમાં વરસાદના કારણે અનેક રસ્તાઓનું ધોવાણ થયું છે. રસ્તા ઉપર ખાડા પડી ગયા છે. વરસાદી પાણીમાં રસ્તા ધોવાઈ જવાથી ઉબડખાબડ થઈ ગયા છે. રાહદારીઓમાં અને વાહન ચાલકોમાં ભારે રોષ છે. રાજ્યમાં અનેક સ્થાનો પર આજે છૂટોછવાયો વરસાદ જોવા મળશે. જૂનમાં સામાન્ય રીતે 3.37 ઇંચ વરસાદ પડતો હોય છે, જ્યારે જુલાઈ મહિનાના સરેરાશ 10થી 13 ઇંચ વરસાદ જોવા મળતો હોય છે. આ વખતે જૂનના અંતમાં સારો વરસાદ નોંધાયો, જ્યારે જુલાઈના આરંભમાં 4થી 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો. હજુ જુલાઈ મહિનાની શરૂઆત છે. અત્યારે મુંબઈમાં જે રીતે ધોધમાર વરસાદ જોવા મળ્યો તેની અસર ગુજરાત પર પણ જોવા મળી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.